શહેરમાં આવેલ સવિતા હોસ્પિટલ પાસે પ્રથમ રેસિડેન્સી પ્રથમ વરસાદમાં જ પાણી પાણી થઈ છે. છેલ્લા ચાર દિવસથી અહીં વરસાદી પાણી ભરાઈ રહ્યા છે, જેના કારણે રહીશો હાલાકી ભોગવી રહ્યા છે. સવિતા હોસ્પિટલ પાસે આવેલ પ્રથમ રેસિડેન્સી પહેલા વરસાદમાં જ પાણી પાણી થઈ છે. છેલ્લા ચાર દિવસથી અહીં રહીશો તંત્રના પાપે હાલાકી ભોગી રહ્યા છે. શાસકો વચનો આપી બેઠકો કરી કામગીરી નહીં કરતા હોવાના રહીશો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. છેલ્લા ચાર દિવસથી રહીશો હાલાકી ભોગવી રહ્યા છે. બાળકોનું ભણતર બગડી રહ્યું છે. સમગ્ર શહેરમાંથી પાણી ઉતર્યા છે, પરંતુ પ્રથમ રેસિડેન્સી હાલમાં પણ પાણીમાં ગરકાવ છે. દૂધ, શાકભાજી સહિતના જીવન જરૂરી ચીજવસ્તુ લેવા સોસાયટીના સભ્યે ટ્રેક્ટરની વ્યવસ્થા કરી છે. લોકોને બહાર જવામાં પણ પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે, જેના કારણે રહીશોમાં રોષ જોવા મળ્યો હતો.
બધા અહીંયા આવે છે, જાય છે, પણ દૂધની તકલીફ હોય છે, પાણીની તકલીફ હોય છે, શાકભાજી નથી મળતું. ઇવન અમારા બાળકોને ટ્યુશન લેવા મૂકવા, સ્કૂલમાં લેવા મૂકવા માટેની વાન પણ અંદર નથી આવતી. અમારે બહાર કેવી રીતે બાળકોને છોડવા જવાનું એ પણ એક મોટો પ્રોબ્લેમ છે. ત્રણ ત્રણ દિવસથી મારી છોકરી કોલેજમાં નથી ગઈ, ટ્યુશનમાં નથી ગઈ, એવા કેટલા બધા છોકરા છે. બસો ને પંચ્યાસી મકાન છે, એમાંથી કેટલા હજારો છોકરાઓ એવા છે કે જે અત્યારે ટ્યુશન પણ નથી જતા, કે જેમની સ્કૂલોમાં નથી પહોંચાડી શકતા, અને અમારું છોકરાઓનું ભણતર બગડી રહ્યું છે. તો એનું શું સોલ્યુશન?
એટલે કેટલા વર્ષથી તમે અહીંયા રહો છો અને શું પરિસ્થિતિનો સામનો કરો છો? કોર્પોરેશનનું સ્માર્ટ તંત્ર કેવું કામગીરી કરે છે?
ટોટલ હું અહીંયા બાર વર્ષથી રહું છું અને પાણી ભરાવવું એ દર વર્ષનો પ્રોબ્લેમ છે, પણ પાણી ભરાઈને પછી નીકળી જાય છે, કારણ કે બહાર આઉટપુટ હોય છે. અને અત્યારે જે બી પાણી જાય છે, ડાયરેક્ટલી તો કોઈ સિસ્ટમ છે જ નહીં આઉટપુટ માટેની. આ પંપ અને જે પંપ મૂકેલા છે, પંપથી જ પાણી જાય છે. પણ જ્યારે બી આવો ભારે વરસાદ પડે છે, આ પહેલાં બી એક વાર થયેલું છે બે હજાર ઓગણીસમાં, ત્યારે બી અમારે લગભગ ચાર દિવસ લાઇટ નહોતી, સાત દિવસ જમવાનું નહોતું, પાણીનું કંઈ વ્યવસ્થા નથી, કશું જ નહોતું. સેમ પરિસ્થિતિ હવે આ ધીમે ધીમે આમાં આ થઈ રહી છે કે હવે આમાં જો અહીંનું સોલ્યુશન આ રીતે અહીંયા નહીં આવે અને આવી રીતે જ પાણી અહીંયા ભરાયેલું રહેશે તો આગળ જતા લાઇટો જશે, બધું જ જશે. અને મેઇન પ્રોબ્લેમ અમારો પાણીનો જ છે કે આ પાણી આઉટપુટ મળતો નથી અમને, અને પાણીનો આઉટપુટ મળતો નથી એટલે આવવા જવામાં અવર જવર થાય. હું આજે જે ડૉક્ટર છું તો અમારે હોસ્પિટલ બે ટાઈમ જવાનું હોય, ક્લિનિકે જવાનું હોય તો એ બી અમને તકલીફ પડે છે. અમે વિચાર કરીએ કે ઇમરજન્સીમાં અમારે રાત્રે નીકળવું છે તો અહીંથી ગાડી કાઢવી કે નહીં, કે ચાલીને જવું કે નહીં, કઈ રીતે જવું, તો એ અગવડતાઓ અમને પડે છે. ડૉક્ટર કનુભાઈ પરમાર.